જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. અમે આવ્યા છીએ ઝાઝા ટાઈમ પછી, કેમ કે ફ્રેન્ડ આવી છે ગાંધીધામથી. તો ચાલો બજારમાં જઈએ છીએ, ખરીદી કરવાની છે થોડી. કેમ છે આશા?
બરાબર.
મજામાં?
હા, મજામાં.
શું ખરીદી કરવાની?
કંઈક કરશું, બજારમાં જોઈએ છે, સારું લાગે એ લઈએ.
ચાલો તો. કલર તને ગમે નહીં જ કાઢ.
એક જ છે.
પેટર્ન તો બધી એવી જ. આ કર. બીજા કને હે? જોવા આવ્યા છીએ કપડાં, દુકાનવાળા ભાઈ છે નહીં.
શેરવાની. આ દે ક્યાં ગીત નહીં સવાલ તો થોડુંક લીલા જેવું.
લીલું ને લાલ બે હાર જ લાગે.
કયું લે?
આ લેનું.
લાગે ને ખાવા આમ લાગે ને કે હલકું દીધું.
ના ના.
મસ્ત હે નહીં?
હમ.
બાકી તો
ડ્રેસ લાગે હે. તૈયાર બ્લાઉઝ બધા. હું તો જાણે ટી શર્ટ ટીંગે ખરા. હે આશા? આ બાજુ વાળા ટી શર્ટ ટીંગે જાણે.
વીડિયો જરાક બંધ કર.
જવું હે? કી બાજુ જાહો? શું? એ ભરતભાઈ, તમે ફ્રૂટી પીવો હોરા?
ખુશીને પાવ હો. ખુશી, એ ખુશી, કી બાજુ જાહો? ઘરે જાવું હે? ઘરે જાવું તારે? આમ જોતો ખરી. એ મન લઈ જાવી હે?
નાટક કરે.
મન તેડી જાય કે નહીં તેડી જા? એ ભગવાન, આમ કરીશ હવે તો હવે હું નહીં આલું હો. જો જો, આમ જો તો. આવ, બાય, તાતા.
બાય બાય કે દે.
તાતા, આવજો. શું લાગ્યું?
યાર, છેલ્લી આટલી વાર ઉપાડી.
હા, સારું, હાલો ભલે તો. હો, ભલે. જો મિત્રો, બજારમાંથી તો આવી ગયા અને જે મહેમાન હતા, ફ્રેન્ડ બેનપણી હતી, એ બજારમાંથી ને નીકળી ગયા, ઘરે ઉપર નથી આવ્યા પછી અને નીકળી ગયા છે. અને અમારે પણ હવે જમવા જવાનું છે, તો આરતીબેન પણ સાથે ચાલવાના છે. અને તમે થોડીક ઝલક જોઈ લેજો લગ્નની કેવી છે. બહુ ઝાઝો વિડીયો નહીં બનાવ્યો, પણ થોડોક બનાવ્યો છે. લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જમવા જવાનું છે બારે આજે, એટલે સિયાન પપ્પા નથી ચાલવાના, સિયા અને અમે ત્રણેયમાં દીકરો જવાના છીએ. લગ્નની ઝલક થોડીક જોઈ લેજો કેવી છે. આરતીબહેન પણ સાથે છે, આરતીબહેનની ફેમિલી છે અને અમે છીએ. હાલ.
એ ફોટો પાડતો.
નિયાંશી લગ્નમાં આવી. અને નિયાંશીની બેન.
જગ્યા રાખજે આપણી. વિડીયો લે.
બોલાવો, ધીમે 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 આવો. ક્યાં ગયા? બરોબર, ચલો આવો.
કેમ છે? મજામાં.
શિવા બાજુ ઊભી રે, અહીં ઊભી રે. પકડી બે જણ.
હાલો, હવે જઈએ. છોકરી વાળું છું. ખોડિયાલમાન મંદિર.